નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 1200થી 1280, ભચાઉ 1271થી 1293, ઈડર 1280થી 1298, સાવરકુંડલા 1296થી 1296, પાટડી 1285થી 1290, ભિલોડા 1230થી 1270, ખેડબ્રહ્મા 1270થી 1290, વિરમગામ 1289થી 1295, મહેસાણા 1270થી 1311, આંબલીયાસણ 1271થી 1300, કુકરવાડા 1288થી 1295, વડગામ 1295થી 1295, માણસા 1299થી 1311, જોટાણા 1230થી 1293, કડી 1280થી 1305, પાટણ 1270થી 1316, ચાણસ્મા 1240થી 1298, જામજોધપુર 1225થી 1271, કલોલ 1294થી 1309, ભુજ 1280થી 1290, નેનાવા 1280થી 1311, લાખણી 1295થી 1301, અમરેલી 1000થી 1274, વાંકાનેર 1260થી 1260, ઢીમા 1300થી 1315, ભાભર 1295થી 1317, વિસનગર 1274થી 1320, સિદ્ધપુર 1286થી 1312, સમી 1290થી 1308, હિંમતનગર 1300થી 1305, રાજકોટ 1250થી 1303, હારીજ 1275થી 1315, ગુંદરી 1291થી 1300, ધાનેરા 1250થી 1303, વાવ 1288થી 1309, બોટાદ 1077થી 1186, ડીસા 1290થી 1302, બહુચરાજી 1285થી 1308, જામનગર 1100થી 1185, વિજાપુર 1250થી 1304, ગોઝારિયા 1295થી 1300, પિલુડા 1290થી 1295, હળવદ 1263થી 1287, અંજાર 1205થી 1303, રાહ 1270થી 1280, રાધનપુર 1270થી 1310, ધારી 925થી 1249, પાલનપુર 1281થી 1297, વારાહી 1250થી 1271, તલોદ 1290થી 1311, ભીલડી 1251થી 1265.